એટલે આની અંદર એક મનનની ક્વોલિટી હોય છે, મનનની ક્વોલિટી. આ બધી વસ્તુ ઇન્ફોર્મેશન તો આપણી અંદર આમ ઘૂસી જાય છે અંદર, પણ વિચાર કરવાની જે ક્ષમતા હોય ને એ આપણામાં નથી. વિચાર કરવાની ક્ષમતા, કોઈ પર્ટિક્યુલર સબ્જેક્ટમાં આપણે વિચાર કરવો છે, આત્મા શબ્દનો વિચાર કરવો છે, ભાન તત્વનો વિચાર કરવો છે, સત તત્વનો વિચાર કરવો છે, આનંદ તત્વનો વિચાર કરવો છે, તો આપણે વિચાર કેવી રીતે કરવો એ ખ્યાલ નથી આવતો. ઇન્ફોર્મેશનમાંથી જેવો આપણે એમ કહીએ કે સત તત્વને ગોતવું છે એટલે બહારની ઇન્ફોર્મેશન ભેગી કરે કે સત કોને કહેવાય, એટલે કે ત્રણેય કાળમાં હોય, આ વ્યાખ્યા આપી, શબ્દ આપ્યો, વિચાર એક આપ્યો કે ત્રણ કાળમાં હોય. હવે ત્રણ કાળમાં હોય એ સાંભળેલી વસ્તુ છે. હવે ત્રણ કાળમાં હોય એવી વસ્તુ આપણી નજીક શું? તો કે આપણી નજીક ત્રણ કાળને પેલા ગોતતા પેલા આપણે નજીકમાં નજીક છે એ જાગ્રત અવસ્થા છે. તો આપણી જે શોધ થવી જોઈએ એ જાગ્રત અવસ્થામાં. જાગ્રત અવસ્થામાં કોઈ એવી વસ્તુ છે કે એની સામે સવારથી સાંજ લગીને અનેક પરિવર્તનો આવે, પણ એ પરિવર્તનો જે પડદા ઉપર આવે એ પડદો ફરે નહીં, એવું કંઈ છે? ત્યાંથી ક્વેશ્ચન કરવાનો. હવે આપણે આ જાગ્રત અવસ્થાની અંદર સવારે કંઈક મૂડ હોય, અડધી કલાક, 5 મિનિટ, 2 મિનિટ પછી મૂડો બદલતા રહેતા હોય. આ મૂડો બધાય બદલતા રહીએ અને એ મૂડો જેની જે પડદા ઉપર બદલાય છે એ કોઈ અબદલ પડદો છે, એ શું છે, છે કે નથી, એ આપણે ઇન્ક્વાયરી કરી છે. અને ઇન્ક્વાયરી દ્વારા જ્યારે આપણે કોઈ સમાધાન ન કરી, બહારની ઇન્ફોર્મેશનનો આધાર ન લે અને જ્ઞાત જેટલું જેટલું ઇન્ફોર્મેશન હોય તો એનો અસ્વીકાર, આ તો ઇન્ફોર્મેશન છે, આ મને કામ નથી, આ ઇન્ફોર્મેશન છે, આ કામનું નથી. એટલે જેટલી જેટલી મને ઇન્ફોર્મેશન મળી છે બધાને હું રિજેક્ટ કરી દઉં કે આ નહીં હાલે, મારે આંખથી જોવું છે. તો મારી આંખથી જોવા માટેનો જે મારો પ્રયાસ હશે તો હું પ્રમાણિક કહીશ. તો પ્રમાણિક હશે એટલે જ્યાં લગીન મને પ્રશ્નનો જવાબ જ્યાં લગીન અંદરથી બરાબર વ્યવસ્થિત રીતે આમ બરાબર પ્રગટ થાય એવી રીતે પ્રત્યક્ષ રીતે નહીં આવે ત્યાં લગીન હું અસંતોષના અગ્નિમાં જીવીશ. મારી અંદર અસંતોષ, અસંતોષ, ન ગમે એવું, ખબર પડતી નથી, ખબર પડતી નથી, ખબર પડતી નથી એવી સ્થિતિ અંદર અંતઃકરણની, કંઈ ખબર પડતી નથી, કંઈ ખબર પડતી નથી. અને આ કંઈ ખબર પડતી નથી, કંઈ ખબર પડતી નથી એવી સ્થિતિમાં જે લોકો જીવે છે ને એને કંઈક ખબર પડે છે. એટલે જે લોકો એમ માને છે કે મને આ ખબર છે, આત્માની ખબર છે, પરમાત્માની ખબર છે, અજ્ઞાનની ખબર છે, એને ખબર પડતી નથી. પણ સતત રીતે જે અજ્ઞાનમાં જીવે છે તો મને કંઈ ખબર નથી, સાચી રીતે, ખોટી રીતે નથી બોલતો, અંદર એક પ્રકાશ છે ને પ્રકાશમાં દેખાય છે મને આમાં કંઈ ખબર નથી, કંઈ ખબર નથી, કંઈ ખબર નથી. એટલે કંઈ ખબર નથી એવી અવસ્થામાં જે જીવવું ને એ MUMUKSHUTA છે. અને એ MUMUKSHUTA એની અંદર જ્યારે તીવ્રતા આવે ને ત્યારે એની અંદરથી બ્લાસ્ટ થાય અને એમાંથી જવાબ આવે, શૂન્યતામાંથી, એમ્પ્ટીનેસમાંથી. અને એ જે જવાબ આવે ને એ આપણો જવાબ હોય.